Shree Raj Saree આજે તમારા માટે મસ્ત એવા લૂઝ ફેબ્રિકમાં સાડીની ડિઝાઇન બહુ જોરદાર લઈને આવ્યા છે. ડબલ શેડ કલર રહેવાના છે અને ડિઝાઇન તમે જોવો ને તો જોતા તમને ગમી જાય ને એવી મસ્ત સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. ચાલો તો આજનો એક પીસ ઓપન કરી. આજે મરૂન કલર ને બ્લેક કલરનો પીસ ઓપન કરવાનો છે. જે આપણે ફેબ્રિકની વાત કરીએ તો એકદમ મસ્ત લચકા જેવું કપડું રહેવાનું. જો તમે કેટલું મસ્ત આરામથી પહેરાય અને આખો દી પહેરી હોય તો તમને મજા જ આવે કરે ને એવું ફેબ્રિક રહેવાનું છે. ફેબ્રિક તો સરસ મજાનું છે, પણ સાડીની ડિઝાઇન બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો એકદમ યુનિક સરસ મજાની એવી મરૂન ને બ્લેક કલરના કોમ્બિનેશન સાથે સાડી એકદમ મસ્ત વાડી વેલા ટાઈપની બારીક બારીક ડિઝાઇન વાળી રહેવાની છે અને ઉપર નીચેની બોર્ડરનો કોન્સેપ્ટ કેટલો જોરદાર છે. તો આજનો આ પીસ છે ને એકદમ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. તો ફટાફટ છે બેનો જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જજો. બહુ મસ્ત સાડીની ડિઝાઇન રહેવાની છે. જો એકદમ મસ્ત પલ્લુ છે. જો સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ પલ્લુ આવી ગયો છે. એકદમ મોટો પલ્લુ આપેલો છે અને આપણે બોર્ડર છે ને નીચેની ઉપર એ ટાઈપનો આખો આપણે છે ને પલ્લુનો કોન્સેપ્ટ રહેવાનો છે. એમાં કોઈ વધારાની વસ્તુ કાંઈ નથી. મસ્ત સિમ્પલ આપણે પલ્લુ આપી દીધો છે. વચ્ચે આપણે જે મરૂન કલરની આખી સાડીમાં ડિઝાઇન રહેવાની છે ને વાડી વેલો, એ આખી એક એનો બેલ્ટ આપી દીધો છે. એટલે સાડીનો લુક તમે જોઈ શકો છો કેટલો મસ્ત લાગે છે. પલ્લુ મસ્ત છે, સિમ્પલ ને સોબર, પણ આખી ડિઝાઇન એ બહુ મસ્ત યુનિક સરસ મજાની છે હો બેનો. જો કેટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે. જો આ રીતની આખી છે ને વાડી વેલાની ડિઝાઇન રહેવાની છે. એમાં આપણે ઓફ વ્હાઇટ શેડ કલરનો એકદમ મસ્ત ક્રીમ કલરનો આપણે કોમ્બિનેશન એમાં બેસાડી દીધું છે. કારણ કે છે ને મરૂન કલરમાં આ શેડિંગ કલર હોય ને તો મસ્ત જ લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ખુલતી ખુલતી ડિઝાઇન લાગે છે. અને ડિઝાઇન કેવી છે, બધી છૂટી છૂટી છે, ખાલી વાડી વેલા ટાઈપની છે. ફ્લાવર ને વેલ, ફ્લાવર ને વેલનું જ કામ રહેવાનું છે. એક્સ્ટ્રા એમાં કોઈ કલર નહીં, કોઈ વસ્તુ નહીં. ડબલ કલર એટલે ડબલ કલરમાં આખી સાડીનો લુક રહેવાનો છે, જે પહેરતા અને એકદમ યુનિક લાગે. જો પલ્લુ એકદમ મસ્ત એનો રહેવાનો, સિમ્પલ સોબર, અને સાડીનો લુક એ સરસ મજાનો રહેવાનો છે. તમે જોઈ શકો છો. અને આપણે બોર્ડરની વાત કરીએ ને, બોર્ડર છે ને આપણે નીચે બે પ્રકારની આપેલી છે. એક આ બોર્ડર આવેલી છે ને એ આપણે વિવિંગનું વણાકનું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને એની નીચે આ વણાકવાળી બોર્ડર એ બહુ મસ્ત રહેવાની છે. જે આપણે એકદમ મસ્ત આપણે વિવિંગનું કામ રહેલું છે ને, આપણે કપડાની સાથે વિવિંગનું કામ દર વખતે આપણે બોર્ડરનું કામ રહી છે ને એ ટાઈપની આખી બોર્ડરનો લુક રહેવાનું છે. વણાક સાથે રહેવાનું છે બધું કામકાજ. અને પ્રિન્ટેડ ડિઝાઇન છે ને આપણે બે બાજુ રહેવાની છે, એક બાજુ નહીં. જો આગળની સાઈડ તમને બતાવી અને એક આ પાછળની સાઈડ તમને બતાવી, એટલે વિવિંગનું કામ બે સાઈડ રહેવાનું છે. અને આખી સાડીમાં યુનિક કોન્સેપ્ટ છે, એકદમ સિમ્પલ સોબર લુક વાઇઝ પહેરી હોય તો એકદમ હેવી લાગે અને પહેરાતા જ આપણે છે ને એકદમ મસ્ત કમ્ફર્ટેબલ રહીને એ ટાઈપનું આખું કપડું રહેવાનું છે અને કૂણું માખણ જેવી સાડી રહેવાની છે. અને જે બહેનોને આ આ ટાઈપની સાડીનો બહુ શોખ હોય ને ગમતી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો.
સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. આખી સાડી તો કેટલી જોરદાર છે, પણ એનું બ્લાઉઝ બહુ મસ્ત આપી દીધું છે. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું યુનિક સરસ મજાનું છે. ડોટ ડોટ વાળું આખું બ્લાઉઝ રહેવાનું છે. એમાં રીતે મસ્ત શેડિંગ આખી ડિઝાઇન રહેવાની છે. અને આપણે નીચે ઉપર આપણે બોર્ડરનું વિવિંગનું કામ આવે છે ને વણાટ સાથે કપડામાં, એ પણ આવવાનું છે. એટલે બ્લાઉઝ આપણે મેચિંગનું જ આપી દીધું છે, મરૂન કલરનું. બહુ મસ્ત સાડીનું લુક રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને આ ટાઈપની સાડીઓ પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે. આ અવળી સવળી બેયમાં ચાલે. અને આ બધી સાડીઓનું છે ને લોંગ ટાઈમ સુધી તમે પહેરી શકો ને એ ટાઈપની આખી ડિઝાઇન આવે, કારણ કે આ ટાઈપની ડિઝાઇન તમે લોંગ ટાઈમ સુધી પહેરી શકો, પહેરવા માટે, આવા જવા માટે અને ડેલી વેરમાં પહેરી હોય ને તો એ સરસ મજાની લાગે. ફેબ્રિક તો તમને ખબર જ છે, એકદમ લચકા જેવું, કૂણું માખણ જેવું ફેબ્રિક આવવાનું છે. તે તમે આખો દી પહેરી હોય ને તો તમને આમ કંટાળોજનક ના આવે, મસ્ત શરીર હારે ચોંટી જાય અને એકદમ મસ્ત ઠંડુ કપડું આવે. કપડું એટલું મસ્ત હોય, ડિઝાઇન એટલી મસ્ત હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય ને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. હવે એના કલર મેચિંગ જોશું. કલર મેચિંગ એ બહુ મસ્ત અને સરસ મજાના રહેવાના છે. આપણે એના કલર મેચિંગ, આપણે ડબલ શેડમાં સાડીનો કોન્સેપ્ટ છે એટલે ડબલ શેડમાં કલર મેચિંગ આવવાના છે બધા. જો આ એકદમ મસ્ત છે ને, બીટ કલર અને રામા કલરનો પીસ રહેવાનું છે, એકદમ લચકા જેવા ફેબ્રિકમાં. કલર તમને બધા બતાવું છું ને, એમાંથી જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો. ખૂબ એવા સરસ લચકા જેવા કપડામાં મસ્ત એવી એકદમ મસ્ત છૂટી છૂટી બારીક ડિઝાઇન રહેવાની છે અને ડિઝાઇનની સાથે સાડીનો લુક એ સરસ મજાનો રહેવાનો છે. તો જે બહેનોને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ પાડતા જાજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવતા જાજો. કેવી સરસ કલર કોમ્બિનેશન છે છે ને તમે એકદમ મસ્ત શેડિંગ કલર બહુ સરસ છે અને કલર શેડ સૂટ બહુ સરસ થઈ જાય છે. અને સાડીનું છે ને ડિઝાઇન જ યુનિક સરસ મજાની છે, કોઈ વધારાની કોઈ શેડ નહીં, ખાલી ડબલ કલરના શેડમાં જ આખો સાડીનો લુક એટલો જોરદાર લાગે છે ને, જે આપણે પહેરી હોય ને તો સરસ જ લાગે અને પહેરીને ગયા હોય ને તો એ સરસ મજાની લાગે, એવો આખો સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બતાવેલા ચાર કલર રહેવાના છે અને એક આપણે મરૂન અને બ્લેક કલરનો પીસ ઓપન કર્યો હતો, એ એટલો યુનિક અને સરસ મજાનો રહેવાનો છે. જે બેનુંને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય ને તો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલી મસ્ત લાગે છે જો તમે સાડી. આખી આવી રીતના છોટી છોટી ડિઝાઇન વાળી સાડી હોય ને તે પહેરાતા બહુ સરસ મજાની લાગે અને પહેરી હોય ને તો યુનિક જ લાગે. તો જે બહેનોને જે કલર કોમ્બિનેશન ગમ્યો હોય તો ફટાફટ એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. એટલે તમારી માટે આવી નવી નવી લૂઝ ફેબ્રિકમાં તમારી માટે ડિઝાઇન લાવતા રહીશું. તો ફટાફટ અમારી આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.